નહીં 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 નહીં.
એટલે લાઈવ નહીં લાવે, મારે એડિટિંગ બાકી છે. એટલે તું ત્યાં લાઈન ક્યાં ભાઈ ગયો? એટલે આ લાઈન ભાગી ગયો. એટલે તું પાછા આવે, મેરા તોડ ડાલી, મેરા લેપટોપ તોડ ડાલી. આપણે ઘેરે આવ્યા છે મહેમાન, તમે જુઓ.
હાલો ચા પાણી પીવા.
હા, મારા મામા છે લોંગડી થી, એને મારા મામી બેઠા.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો આજ છે ગુરુ પૂનમ. ગુરુ પૂર્ણિમાના બધાને હાર્દિક હાર્દિક શુભકામના. તો આજ ગુરુ પૂનમ છે, બગદાણા ગુરુ પૂનમ ઉજવાય છે.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજ છે ગુરુ પૂનમ, તો બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. તો બધાને શું કે આજ બધા ગુરુ પોતપોતાના ગુરુ પાસે બધા જતા હોય આશીર્વાદ લેવા, એટલે ગુરુ પૂનમ છે આજ. અને અમારે જો બધો જાવું જાવું કરે છે ક્યારના, હવે બગદાણા જવાનું કે થાય કે ન થાય ખબર નથી, પણ હવે બગદાણા જશે તો તમને વીડિયો બતાવશું. બાકી જાવું જાવું કરીએ છીએ. વરસાદે ઘણો અત્યારે અંધારેલો છે ને ઘણો વરસાદે આવી ગયો, તો એવું બધું હતું. અહીંયા જો મારા મમ્મી સવારમાં બેસી ગયા છે. Good morning mummy.
Good morning.
જય માતાજી. બોલીને એકતા એટલો માવો ખાઈ જાઓ, મોઢામાં નાખી દીધો.
જય માતા.
જય માતાજી. બા, તમને ઓલું હિન્દી બોલ્યા થઈ, તમને કોઈએ કીધું હતું, પૂછ્યું હતું? તમે હિન્દી બોલ્યા હતા વિડીયોમાં એવું તમે શાકધારી ગયા ના કોઈ પૂછ્યું હતું?
હમ હમ.
નહીં ને? તો એવું છે. તમે એનકો ધ્યાન રાખો, પેલા માવો ખાધો ને એટલે એનકો ધ્યાન નહીં રાખે, ઈધર ધ્યાન રાખો.
માસી મોટા હા.
એમ કહેતા હતા.
હમ.
શું કહેતા હતા?
કપાસ રોપવાનો ને એમ.
કપાસ રોપવાનું એવું બધું.
હમ.
ઓ ભાઈ, ક્યાં કર રહે હો?
हम तबू बहन को रमाल रहे हैं, तबू बहन है तबू।
સબુબેન કો રમાડે?
हाँ, ये मेरे मेहनत की कमाई है।
આ કે એ ક્યાં હે? મહેનત કી તે એટલે ભાઈ તું ક્યાં કમાવા ગયા તે તો તમારી મહેનત કી કમાઈ
मैं भेगा करेला है।
ભેગા કરેલા હે. મહેનત
આની પર તમારી નજર નહીં નાખતા હો.
હમ.
हाँ कह दो,
મહેનત की कमाई तो कैसे बोलते?
હમ.
ये मेरे सिक्के है ये।
तुम मेरे सिक्के हो, कितने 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 सिक्के हैं?
देखो एक उभा रहो, रुको, ये देखो तुम, मैं तुमको सिक्के दिखा रहा हूँ, ये देखो कैसा है।
हाँ बहुत अच्छा है, अच्छा है।
एक सेकंड, किधर गया?
कितने कितने के हैं सिक्के?
देखो है, एक सेकंड, मेरे पास 20 वाला भी है, देखो 20 वाला।
ओ 10 वाला है भाई, 20 વાલા સિક્કા. તો આ ભાઈ બધા સિક્કા છે ને બધા ભેગા કરે, ભેગા કરીને પછી છે ને.
रुको रुको, तुमको इतना बड़ा रुपये का सिक्का देखा है कभी?
હા,
देखो मेरी तीन उंगलियों में आ जाता है।
ઓ ઇતના બડા સિક્કા, નાના સિક્કા, વાહ, એવું છે.
एक मिनट, इतना छोटा सिक्का देखो। और विदेशी सिक्का दिखाता हूँ, किधर गया बे? देखो, हाँ विदेशी वाला है।
તો વિદેશી વાલા, વાહ. તો એટલા બધા સિક્કા જો ભાઈ ભેગા કર્યા ને બેઠો બેઠો અહીંયા રમે છે ને.
एक सेकंड, एक सेकंड,
10 ના સિવાય કેટલા ભેગા કર્યા?
આ તો બેઠી છે અહીંયા ને અહીંયા. <laughs> શું કરે એ? શું છે?
હું બેઠી બેઠી ફૂલ રમાડતી હતી.
ફૂલ રમાડતી હતી?
હમ.
<laughs> ફૂલ રમાડતી હતી કે સબુને રમાડતી હતી?
હું ફૂલ રમાડતી રહી ગઈ ને વહી ગઈ ઓલપા.
એવું છે. અમારે જો સબુ બેન હે. બોલો, બોલો, ક્યાં કરતે હો? હે સબુબેન, ક્યાં કરતે હો? તો જો સબુન બે બેસી ગયા છે બધા. બા, તમારે આવવાનું છે બગદાણા જવાનું છે?
બગદાણા ભાઈ આવા મેમાં તો મને કોણ લઈ જાય?
અરે આપણે તો આગળ જવાનું છે ગાડી લઈને, હાલો.
હે બેન, જાવું આપણે? દાદા જાવું?
હા શું કોને જવું છે બગદાણા?
હાલ જઈએ હાલ.
આપણે તો બગદાણા જવાનું છે.
જા બેન જવાના છે.
બેનને આવવું છે બગદાણા? એવું છે. તમે આમ સ્વાથમાં ગયેલા હતા કે?
હા, સતમાં ગયા હો ભાઈ.
ગઈ સ્વાથમાં ગયેલા હતા, હમણાંથી નહીં ગયા ને?
હમણાંથી નહીં ગયા.
હમણાંથી નહીં ગયા. તો હાલો આપણે જઈએ બગદાણા. જો બેનને ઊંઘ આવે હો, ઊંઘ આવે છે, જો ઊંઘ આવે છે. હા, બગા હું આવે
હું એમ કરે પછી.
હો. મિલુ ક્યાં કરે હો?
हाँ,
ક્યાં કર રહે હો?
हम चित्र बना रहे हैं।
वो लैपटॉप में भाई चित्र बना रहे हैं, देखो चित्र लैपटॉप में बना रहे हैं भैया। મિલુ મારી એડિટિંગ બાકી છે હો, પછી મને લેપટોપ દે ની ભાઈ.
ઈ ન મળે હવે.
કેમ?
હવે વાટી નહીં લગતા તમે.
કેમ?
No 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 no.
નો નો નહીં લે, મારી એડિટિંગ થોડુંક બાકી છે, ફટાફટ લેપટોપ દે પછી હાલ.
એ ભલે ને બાકી રહેતું, એ થાય રાખે.
થાય શું રાખે યાર. ઓ ચિત્ર દોરતા હે ભૈયા કંઈક અંદર અંદર. ये क्या कुतरा वाला वो क्या है दूसरा?
होय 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 होय, और दूसरा इंसान है तुम्हारे जैसा पागल,
मेरे जैसा क्यों?
ऐसे ही।
ऐसे ऐसे यार, मेरा लैपटॉप देना यार।
ए रुक जाओ भाई, ओ भाई,
रुक जाओ नहीं यार, मेरे को यार एडिटिंग करना है।
और बाद में कर लेना तुम लोग,
बाद में एला भाई ક્યારે પછી બહુ પછી મારી પાસે ટાઈમ નથી યાર. તું લેપટોપ ઘુમડી રાખી તો મારે ક્યારે કરવાનું?
तुम्हारे कुछ देर बाद।
લાઈ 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 મને લેપટોપ દેને યાર ભાઈ, લેપટોપ દેને, મારે એડિટિંગ બાકી છે.
ના ના, ઈ ન મળે, ઈ ન મળે.
લાવ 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 ફટાફટ, લાવ લાવ લાવ.
તમે તમારો ફોન મૂકો તો હું લઈ આવું.
ના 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 ના, એટલે ભાઈ લાઈવ નહીં લાવે, મારે એડિટિંગ બાકી છે.
નહીં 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 નહીં.
એટલે તું ત્યાં લાઈન ક્યાં ભાઈ ગયો? એટલે આ લાઈન ભાગી ગયો. એટલે તું પાછા એ મેરા તોડ ડાલી, મેરા લેપટોપ તોડ ડાલી.
ભલે
એ રૂક રૂકો, એ રૂકલા, એટલે મેરા લેપટોપ તોડી. એ એટલે ક્યાં ભાઈ ગયો મેરા?
मैं सटकता हूँ।
તું લેપટોપ તોડી નાખી મારું. ચલા ગયા મેરા લેપટોપ લેકર યાર, મેરે લેપટોપ તોડ ડાલેગા. એટલે તોડી નાખી એ તું લેપટોપ.
ટાટા.
આપણે ઘેરે આવ્યા છે મહેમાન, તમે જુઓ.
હાલો ચા પાણી પીવા.
હા, મારા મામા છે લોંગડીથી, એને કરો મારા મામી બેઠા ને ચા પાણી બનાવી નાખ્યા ને ચા પાણી છે ને પીવા મળ્યા છે, જુઓ.
હાલો બધા ચા પાણી પીવા.
હા
ગુરુ પૂર્ણિમા માટે મારા પપ્પા મારા બાટ મારવા આવ્યા હતા, જગ બને ચા બનાવી દીધા પી છે.
હા, લહણ હારો ફોલાય છે હો પાછું, જુઓ લહણ ફોલાય છે. તો વરસાદે જો આ બાજુ તો આવી ગયો છે, સવારના ઝાપટા ઝાપટા આવે છે, પણ લગભગ આવી જાય પાછો એવું લાગે. તમારે કેવા છે વરસાદ પાણી એમને?
વરસાદ પાણી તો બહુ સારા છે. હા, અમારે વરસાદ પાણી બહુ સારા.
વાહ વાહ,
નહીં, અત્યારે તો ઓણ તો સારો વરસ છે.
સારું છે. વરસાદ એવું છે તો જો બગદાણા તો આપણે જવું હતું, પણ કાંઈ ટાઈમ મળ્યો નહીં બગદાણા જવાનો. તો વરસાદ ઝાપટા ધીમે ધીમે આવે છે એટલે કાંઈ ગયા નહીં, કાંઈ વાંધો નહીં, પછી જાહું. જો સા દૂધ પીવા મળ્યા છે આ બેન, સા દૂધ હા હા પડે. મારા મમ્મી છે ને સા દૂધ પાય છે, જુઓ કાંઈ સા દૂધ પીવે બા?
અત્યારે પીવે
અત્યારમાં પીવે સા દૂધ પીવે, સા દૂધ પીવા મળો. જો ઢીંગા બધું રમે છે હારો ને સા દૂધ પીવે. જો આ મહેમાન વી ગયા છે અને વરસાદે પણ શરૂ થઈ ગયો છે ધીમે ધીમે. ઘડીક બેઠા હતા, ચા પાણી પીધા છે અને પછી નીકળી ગયા. તો જો અત્યારે વરસાદે શરૂ થઈ ગયો છે, બહુ સારો એવો વરસાદ શરૂ થઈ ગયો છે. અને આજ મિતુનો ફોન આજ આવ્યો હતો સવારમાં વહેલા આવ્યો હતો, 7 વાગ્યે નહીં, 7:30. કેટલા વાગ્યે મિતુ? 7:30. હા, 7:30, 8 વાગ્યે. હા, 8 વાગ્યે ફોન આવ્યો હતો, કારણ કે રવિવાર હોય એટલે એનો ફોન આવે. પહેલા રવિવારે આવ્યો હતો, ત્રીજા રવિવારે, આજે ત્રીજો રવિવાર હતો એટલે આજે ફોન એમનો આવ્યો હતો. તે 8 વાગ્યામાં ફોન આવી ગયો. એટલે હારા માસ્તરને એવું બધું પૂછ્યું હતું, કેમ છે મજામાં, ઘણી બધી વાત કરી હતી મેં, મમ્મીએ, મિલુએ, બધાએ વાત કરી હતી ઘણી બધી. અને એને મજા આવે છે અને હારા સમાચારને એવું બધું કીધું છે અને કે પાછી મિટિંગમાં આવજો, રજા પડે છે પછી રક્ષાબંધનમાં, તે દી પાછું જવાનું છે. તો એવી રીતનું છે. તો વાત કરીને બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો. ये क्या कर रहे हैं भैया?
हाँ, हमारा कुंफू कराटे चालू है, आपको देख कर शर्मा गए, वरना वो भी ऐसे पंजे मार रही है।
हाँ, कराटे चालू है।
देखो पंजे में धार लगा रही है।
धार।
अरे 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 अरे, आ कुंफू कराटे में नाश्ते में खाइए दो पराठे।
वो बिल्ली है ना, મીલું રમાડે છે બિલ્લીને કે કરાટા શીખવાડે છે, કે ખબર ન પડતી. સુઈ ગઈ છે ને નીંદર આવે છે ભૈયા.
और तो कल का प्रैक्टिस करेंगे कराटे।
લો સો ગઈ હે,
अरे बैठे बैठे सो गई वाह।
બેઠે બેઠે.
हाँ, लेटे लेटे।
તો વાગી ગયા છે અત્યારે 5, 5:30 થઈ ગયા ને જો વરસાદ અત્યારે ધીમો ધીમો પાછો આવવા મળ્યો છે અને વાતાવરણ પણ બહુ એકદમ જોરદાર છે. તો બહુ મસ્તનું વાતાવરણ છે અને વરસાદે જો આવવા મળ્યો છે. અને આવા વરસાદ હોય ને ત્યારે મને તમારા માટે એક મસ્ત મસ્ત મજાનું એક ગીત ગાવાનું મન થાય. તો તમારા સ્પેશિયલ તમારા માટે આ ગીત છે. હા, ઓતર ગાજા ને દખણ વરસિયા, અરે ઓતર ગાજા ને દખણ વરસિયા, એ મેહુલે મંડા છે મંડાણ, આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો, અરે આવ્યો એ ધરતીનો ધણી રે મેહુલિયો. તો આવી રીતનું છે કંઈક. જો મસ્ત વરસાદ આવે અને વરસાદી વાતાવરણ હોય એટલે નાવાનું મન થાય એવું છે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, જો આજ તો આખો દિવસ આમ જ ઉગી ગયો છે, કાંઈ આપણે ગયા નહોતા. મિતુનો ફોન આવી ગયો હતો, મહેમાન આવી ગયા હતા, મારા સસરાની આવેલા હતા એટલે બેઠા ઘણું બધું. પછી જવાનો પ્લાન કર્યો, એમાં પાછા ગયેલા હતા એક લાલભાઈના મમ્મી ઓફ થઈ ગયેલા હતા એટલે ત્યાં ગયેલો હતો હું ખડસરિયા, પણ પછી ટાઈમ ક્યાંય રહ્યો નહીં ત્યાં જવાનો, એટલે એવું બધું હતું. અને અત્યારે સાંજે પડી ગઈ છે આપણે પાસે ને અત્યારે શું કહેવાય કે એડિટિંગ કરવાનું તે આપણે શું કહેવાય ટાઈમ થઈ ગયો છે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આશા કરું છું કે આ વ્લોગ તમને ગમ્યો હશે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો યાર. આ વ્લોગને આજે આપણે અહીં એન્ડ કરવો છે અને મળીએ છીએ નવા વ્લોગ સાથે. કોમેન્ટ કરવાનું ન ભૂલતા યાર. તો મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.